નમસ્કાર મિત્રો, મે મહિનામાં ત્રણ મોટા ગ્રહો બદલાશે, પોતાની ચાલ આ રાશિઓનું સુતેલું ભાગ જાગશે. શાસ્ત્રમાં ગ્રહોને રાશિચક્રમાં પરિવર્તન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગ્રહોના રાશિચક્રમાં પરિવર્તનની અસર બધી રાશિઓ પર પડે છે. મિત્રો, માતા લક્ષ્મીજીની હવે બાર રાશિઓમાંથી આ ત્રણ રાશિઓથી ખૂબ જ ખુશ છે, જેના કારણે આ રાશિઓના જીવનમાં બધા દુઃખો અંત આવવાના છે. અને હવે માતા લક્ષ્મીના આશીર્વાદ આપણા રાશિઓના જીવનમાં અપાર ખુશી આવવાની છે, જેના કારણે આ રાશિઓનું જીવન બદલાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓ આવતીકાલે સવારે સાડા નવથી માતા લક્ષ્મીના આશીર્વાદથી આ ત્રણ રાશિઓના ભાગ્ય ચમકવા માટે જઈ રહ્યા છે અને તે રાશિઓને ખૂબ જ મોટા સારા સમાચાર મળવાના છે. આ વિડીયોમાં અમે તમને તેના વિશે જણાવવા માટે જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી સંપૂર્ણ જુઓ. આ વિડીયોને બિલકુલ જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જઈ માતા લક્ષ્મીજી જરૂરથી લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેમને માતા લક્ષ્મીના આશીર્વાદથી ખૂબ જ સારા સમાચાર મળવાના છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે માતા લક્ષ્મીજીને કળિયુગમાં સૌથી સક્રિય દેવી માનવામાંથી એક છે. એવું કહેવાય છે કે માતા લક્ષ્મીજી તેમના ભક્તોને દરેક સંકટને દૂર કરે છે અને તેમના દુઃખ અને પીડા દૂર થાય છે. જેમને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળે છે તેઓ સમજે છે કે તેને બધા કામ સંપૂર્ણ થાય છે. મહિમા મહિનામાં ત્રણ મોટા ગ્રહો બદલાશે, જે પોતાની ચાલ આ રાશિઓનું ભાગ જાગશે. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોનું પરિવર્તન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગ્રહોના રાશિઓનું પરિવર્તનની અસર બધી રાશિઓ પર પડે છે. મે મહિનામાં ગુરુ, બુધ અને શુક્ર રાશિ બદલશે. ગુરુ મિથુન રાશિમાં પ્રવેશ કરવા માટે જઈ રહ્યા છે અને બુધ અને શુક્ર મેષ રાશિમાં પ્રવેશ કરશે. આ ગ્રહોની ગતિમાં પરિવર્તન બધી બહાર રાશિઓ પ્રભાવિત થશે.
કેટલીક રાશિના લોકોને શુભ ફળ મળશે તો કેટલીક રાશિના લોકોને અશુભ ફળ મળશે. ચાલો જાણીએ કે મે મહિનામાં ત્રણ મોટા ગ્રહોની ચાલમાં પરિવર્તન કર્યા છે અને ફાયદો થશે. નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જબરજસ્ત લાભ મળશે. ઉર્જા અને આત્મવિશ્વાસ વધશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. પૈસાનો પ્રવાહ ક્ષેત્રો પર વિજય પ્રાપ્ત થશે. ઓફિસમાં તમારા કામની બહુ શુભ પ્રશંસા થશે તેમજ ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા મૂલ્યાંકન મળી શકે છે. નાણાકીય લાભ થશે. સિંહ રાશિના જાતકો માટે ગ્રહોની ચાલમાં બે મહિનાનું મહત્વપૂર્ણ પરિવાર ખૂબ જ મહત્વ ધરાવે છે. આ માહિતી ત્રણ મોટા ગ્રહોના પરિવર્તનથી સિંહ રાશિ માટે ખાસ પ્રકારના પરિણામો પ્રગટ થશે. બુધ અને શુક્ર ગ્રહ તેમની ગતિમાં પરિવર્તન કરશે, જેનો સીધો પ્રભાવ સિંહ રાશિના કાર્યો, વ્યવસાય, નોકરી, આરોગ્ય અને સંબંધોમાં જોવા મળશે. મંગળના પ્રભાવથી જાતકોને ઉર્જા અને ઉચ્ચ ગ્રહ જે તમને નવા પ્રોજેક્ટ શરૂ કરવા અને જૂના કાર્ય પૂરા કરવા માટે પ્રેરિત કરશે. જો તેઓ યોગ્ય આયોજન સાથે આગળ વધશે તો આ સમય દરમિયાન ઉચ્ચ સફળતા પ્રાપ્ત કરી શકશે. આ ઉપરાંત બુધ ગ્રહની ગતિ બદલવાથી તમારું કોમ્યુનિકેશન અને વિચારશક્તિ વધુ મજબૂત થશે, જેના કારણે તમે લોકો સાથેના સંબંધોનું વધુ ઘનિષ્ઠ બની જશે. સો સિંહ રાશિના લોકો માટે આ મહિમા ખૂબ જ કેટલીક ચિંતાઓ અને અવરોધ પણ આવી શકે છે. ખાસ કરીને ગુરુ ગ્રહના પરિવર્તનથી અચાનક આર્થિક ખર્ચામાં વધારો થઈ શકે છે, પરંતુ આ સાથે જ તમે નાણાકીય વ્યવસ્થામાં સુધારો પણ કરી શકશો. જો તમે ધીરજ અને નિર્ણય લેશો તો આ સમય દરમિયાન શારીરિક સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે, કારણ કે ગ્રહોની પોઝિશન માનસિક તણાવ લાવી શકે છે. યોગ્ય ધ્યાન અને આરામદાયક પ્રવૃત્તિઓથી તમે તમારા તણાવને હલકો કરી શકશો. આ માહિતી દરમિયાન તમારે ક્રિએટિવિટી સરે રહેશે અને તમે નવું શીખવાની ઈચ્છા અનુભવશો. તેવો સહયોગ છે. જો તમે ઉચ્ચ શિક્ષણ અથવા નવી આવકના સાધનો શોધી રહ્યા છો, તો આ સમય તમારા માટે ફળદાયી સાબિત થવાનો છે.
પરિવારના સભ્યો સાથે સંવાદમાં સ્પષ્ટતા રાખો અને કોઈપણ મુદ્દાને ટાળવા બદલે તેને ઝડપે સલાહ ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. નંબર બે, મિથુન. મિથુન રાશિના સમય દરમિયાન મિથુન રાશિના લોકો માટે શુભ સાબિત થશે. ઘણા સમયથી અટકેલા કામો શરૂ થશે. બુદ્ધિ અને શાણપણમાં વધારો થશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે ધાર્મિક પ્રવૃત્તિમાં તકલીફ પડે ભાગ લઈશું. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અથવા મૂલ્યાંકનની શક્યતા વચ્ચે નાણાકીય લાભની પ્રબળ શક્યતા રહેશે. પૂર્વજોની સંપત્તિથી તમને આર્થિક લાભ મળી શકે છે. બારે વારે જીવન ખુશ રહેશે. તમે આ સમયનો ભરપૂર આનંદમાં છો. મિથુન રાશિના લોકો માટે મે મહિનો ખૂબ જ મહત્વનો સાબિત થઈ શકે છે, કારણ કે આ મહિના મંગળ, બુધ અને ગુરુ ગ્રહના પોતાની જાત બદલી રહ્યો છે. ગ્રહોના આ પરિવર્તનથી મિથુન રાશિના જાતકોના જીવનમાં નામ વિવિધ ક્ષેત્રમાં ઊંડી અસર પડશે. મંગળના પરિવર્તનથી જાતકોને નવા ઉત્સાહ અને ઉર્જાનો અનુભવ થશે. તે જાતકોને તેમના કાર્યોમાં વેગ મળશે અને તેમની સામાજિક પરિસ્થિતિમાં માન સન્માન પ્રાપ્ત થશે. મંગળના પ્રભાવને કારણે વ્યવસાયમાં નવી તક પ્રાપ્ત થવાની શક્યતા છે. જો તમે નોકરી શોધી રહ્યા છો, તો આ સમય તમારા માટે શુભ ફળ લાવનાર સાબિત થઈ શકે છે. બધું જ મિથુન રાશિના સ્વામી ગ્રહ છે, જેના ગતિમાં થયેલા પરિવર્તનથી તમારા વિચારોમાં સ્પષ્ટતા આવશે અને તમે વધુ પરિસ્થિતિ રીતે નિર્ણય લઈ શકશો, જેના દૈનિક જીવનમાં સુધારો લાવશે. ખાસ કરીને વ્યાપારિક ક્ષેત્રે બુદ્ધિનું પ્રભાવ જોતા તમે નવી યોજના બનાવી શકશો અને જૂની યોજનામાં સુધારો લાવી વધુ ફાયદો મેળવશો. આ સમય દરમિયાન તમારી કમ્યુનિકેશન સ્કિલ્સ તેમજ અનુકૂળતાને વધુ મજબૂત બનાવવામાં મદદ કરશે. ગુરુ ગ્રહના પરિવર્તનથી મિથુન જાતકોના મનોવિશ્વાસમાં ઊંડા બદલાવ આવશે. તમારું ધ્યાન આધ્યાત્મિક અને ભૌતિક મૂલ્ય તરફ વધશે. તમારા જીવનમાં નવી દિશાઓ વિશે વિચાર કરવાની તક મળશે. તેના શૈક્ષણિક કારકિર્દી માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે અને નવી ટેકનોલોજી અથવા હોશિયારી પ્રગટાવવાનો મહિનો આદર્શ છે.
તો તમે ઉચ્ચ શિક્ષણ માટે યોજના બનાવી રહ્યા છો તો તે પણ સારા સમય. સકારાત્મક આર્થિક બાબતોમાં મિશ્ર પરિણામ મળવાની સંભાવના છે. ગ્રહોના ફેરફારને કારણે અચાનક ખર્ચ થઈ શકે છે, પરંતુ તે સાથે જ આવકના નવા સ્ત્રોત પણ ઊભા થશે. તેને વધુ દાન અને સામાજિક કાર્ય તરફ પ્રેરિત કરી શકે છે. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બની શકે છે અને જો તમે લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા છો તો આ સમય અનુકૂળ સાબિત થઈ શકે છે. આ સાથે આરોગ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. શારીરિક થાક અને માનસિક તણાવ માટે નિયમિત યોગ અને ધ્યાન કરવા માટે ભાર મૂકવો જોઈએ. જો તમે આરોગ્ય સંબંધિત કોઈ સમસ્યા અનુભવી રહ્યા છો તો આ સમય સારવાર માટે યોગ્ય છે. નંબર ત્રણ, મેષ. મેષ રાશિના લોકોને ખૂબ જ શુભ ફળ મેળવાશે. નોકરી અને વ્યવસાયમાં તમને અપાર સફળતા મળશે. તમારા બધા સપના, શોખ પૂરા થશે. ધંધામાં લાભ થશે. કાર્યમાં આવતા અવરોધો દૂર થશે. દરેક કાર્યમાં તમને સુખદ પરિણામો મળશે. સમાજના પ્રશંસા મળશે. લગ્ન જીવન સુખી રહેશે. મેષ રાશિના જાતકો માટે મહિનો મહત્વપૂર્ણ અને જીવનમાં વિવિધ ક્ષેત્ર માટે પરિવર્તન લાવનારા સાબિત થશે, કારણ કે આ માહિતીને મંગળ, બુધ અને ગુરુ ગ્રહ પોતાની ચાલ બદલશે. મંગળ મેષ રાશિના સ્વામી ગ્રહ છે. તેની ગતિમાં થયેલા ફેરફાર જોતા કોના જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહ લાવશે. મંગળ આ પ્રભાવ સાથે અને ચિંતન શક્તિમાં વધારો કરશે. આ સમય દરમિયાન તમે નવી શરૂઆત કરવા માટે પ્રેરિત થશે, જે કાર્યક્ષેત્રમાં તમારી સફળતાના દરવાજા ખોલશે. નોકરીમાં પ્રગતિ અને વ્યવસાયમાં નવી તો પ્રાપ્તિ થવાની શક્યતા છે. જો તમે નવા પ્રોજેક્ટ અથવા કે સંસ્થામાં રોકાણ કરવા માગો છો તો આ સમય ફળદાયક સાબિત થઈ શકે છે. બુધના ગતિ પરિવર્તનનો પ્રભાવ તમારું વિચારશીલતા વધારશે અને તમે વધુ જીવન મજબૂતાઈથી અને તર્કશીલ નિર્ણય લેશો.
તમારે સંવાદક્ષમતા અને વિચારશક્તિ ઉચિત કરી શકે છે, જે તમને વ્યવસાયિક અને વ્યક્તિગત જીવનમાં મજબૂત બનાવશે. ધંધામાં ભાગીદારીના મોર છે. તમારી વાતચીત ક્ષમતા તમને લાભ આપશે. નોકરીમાં સંવાદક્ષમતા અને નવસિંહ થવાની ઈચ્છા તમને સાધકો માટે આ સમયગાળો આરોગ્યમાં મોર જે પર જાતિ લાવતો જ રહેશે. ખાસ કરીને ઉર્જાની ટાળવા માટે નિયમિત શારીરિક વ્યાયામ અને સંતુલન આહાર પર ભાર મૂકવો જરૂરી છે અને ટાળવા માટે યોગ્ય અને ધ્યાનથી જીવનશૈલીમાં સામેલ કરવું અનિવાર્ય છે. વ્યક્તિગત સંબંધોમાં શુભ સંકેત મળે છે. જીવનસાથી અથવા પ્રેમીના સાથની સંબંધો મીઠા રહેશે. જે લોકો લગ્ન માટે પ્રયાસ કરી રહ્યા છે તેવા માટે આ સમય ખાસ લાભદાયક સાબિત થઈ શકે છે. પરિવાર સાથે વધુ સમય વિતાવવાના અવસરો મળશે, જેનાથી ઘરેલું વાતાવરણ શાંતિપૂર્ણ બનશે. આ રીતે મેષ રાશિના જાતકો માટે મે મહિનો નવી તકો, ચાહત અને ફેરફારો લાવવામાં સાબિત થશે. જો તમે તાત્કાલિક સાથે કાર્ય કરી શકશો અને ગ્રહોની ચાલનો લાભ ઉઠાવવા માટે બુદ્ધિ પ્રયોગ સાથે આગળ વધશો તો તમારું ભાગ્ય જાગી શકે છે. મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમે આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો, જેથી માતા લક્ષ્મીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.